નમસ્કાર khedut mitro, તારીખ 10/7/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3581 રૂપિયા, સિંગદાણા 1350થી 1550 રૂપિયા, એરંડા 1246થી 1311 રૂપિયા, ચણા 1080થી 1130 રૂપિયા, તુવેર 1050થી 1290 રૂપિયા, ધાણા 891થી 1441 રૂપિયા, સોયાબીન 750થી 816 રૂપિયા, લસણ 450થી 936 રૂપિયા, ડુંગળી 21થી 201 રૂપિયા, તલ સફેદ 1511થી 2281 રૂપિયા, ઘઉં ટુકડા 391થી 515 રૂપિયા, ઘઉં લોકવન 480થી 525 રૂપિયા, મગફળી ઝીણી 750થી 1271 રૂપિયા, મગફળી 850થી 1201 રૂપિયા, કપાસ 881થી 1637 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.